સાદર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ જીવન સાથી ગ્રુપ અને સમસ્ત બ્રાહ્મણ જીવન સંગીની ગ્રુપના લગ્ન વિષયક મેટ્રિમોનિયલ ગ્રુપના માહિતીના વિડીયોના સંદર્ભમાં જે ચર્ચાઓની શ્રેણી આપણે શરૂ કરી છે તેના પાંચમા એપિસોડની અંદર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે ગ્રુપ કઈ રીતે ચાલે છે, ગ્રુપમાં કઈ રીતે જોડાવવું, બાયોડેટા કઈ રીતે બનાવવો, વેરીફાઈડ પ્રીમિયમ મેમ્બરશીપ કઈ રીતે લેવી, આ બધા વિશે આપણે ચર્ચા કરી. હવે એમાં વચ્ચે એક આછળતો ઉલ્લેખ આપણે જ્યોતિષ વિષયક પણ કર્યો હતો કે ભાઈ એના અંગે પણ આપણે ભવિષ્યમાં ચર્ચા કરીશું. તો આજે મેં વિષય લીધો છે કે લગ્ન મેળપાકની અંદર મંગળ એ ખરેખર મંગળ છે કે અમંગળ? કારણ કે મંગળ વિશેની ખૂબ બધી જેટલી માન્યતાઓ છે એના કરતાં ખોટી ગેરમાન્યતાઓ ખૂબ લોકોની અંદર ઘર કરી ગયેલી છે. અને મારા અનુભવે મેં એવું જોયું છે કે માત્ર મંગળના કારણે ઘણા બધા લોકોના લગ્નો અથવા તો વિવાહ નક્કી થતા અટકી જતા મેં જોયા છે. એટલે મને ખાસ તો એવી ઈચ્છા થઈ કે આજે આ વિષય ઉપર ચર્ચા કરીએ કે ભાઈ મંગળ એ ખરેખર મંગળ છે કે અમંગળ છે? તો આના વિશે આજે આપણે ચર્ચા કરીશું. લગભગ જે જ્યોતિષ અંગે થોડું ઘણું પણ જ્ઞાન અથવા તો માહિતી ધરાવતા હોય એમને ખરેખર મંગળ છે એ શું છે, કારણ કે મારે ઘણા સાથે વાત થાય એટલે હું પૂછું તો કે ભાઈ મારા દીકરાને તો મંગળ છે અથવા તો અમારી દીકરીને મંગળ છે, એટલે એ લોકોના મનમાં એવી ભ્રાંતિ ઘર કરી ગઈ છે કે મંગળ એટલે ખૂબ ક્રૂર અથવા તો વિપરીત રિઝલ્ટ આપનારો ગ્રહ, અને ખરેખર મંગળ ક્યાં હોય તો રિઝલ્ટ આપે, કેવું રિઝલ્ટ આપે એ વિશે એમને કોઈ જ માહિતી નથી હોતી. કોઈક અધકચરું જ્ઞાન ધરાવતા જ્યોતિષનું જાણકારે એમને કહી દીધું હોય કે તમારા દીકરા કે દીકરીના જન્માક્ષરમાં મંગળ છે, એટલે એ લોકો એટલા બધા ડર સાથે જીવતા હોય છે કે સૌથી પહેલું લગ્નની વાત આવે એટલે તો મંગળ કરી અને લગભગ તો અમારે મંગળ છે, તમારે મંગળ નથી, ચલો આપણે વાત નહીં થાય કરીને ઊભા થઈ જતા હોય છે. તો મને એવું થયું કે ભાઈ ખરેખર મંગળ વિશેની જે અધકચરી માહિતી છે એના કરતાં કંઈક ઓથેન્ટિક માહિતી અને બધાને જાણ કરવી જોઈએ, જેથી કરીને કદાચ બધાના મગજમાં જે કંઈ પેસી ગયું હોય હું દૂર ન કરી શકું, પણ થોડીક ભ્રાંતિ દૂર કરવાનું કદાચ સદભાગ્ય મને મળે. તો એ આશયથી મેં આજે આ તમારી સાથે ચર્ચા કરવાનું નક્કી કર્યું છે. તો ખરેખર મંગળ શું છે એ આપણે પહેલા જાણીએ. તો જન્મપત્રિકાની અંદર જે કુલ બાર આપણે સ્થાન અથવા તો ઘર કહીએ છીએ, ગૃહ કહીએ છીએ, એની અંદર બારે બાર ખાનાની અંદર જુદા જુદા ગ્રહો હોય છે અને તે સતત ફરતા રહેતા હોય છે. અને જેમ નવો નવ ગ્રહ છે એ નવે નવ ગ્રહ પણ ફરતા રહેતા હોય છે. એટલે સૌથી પહેલા તો ઘણા એવું કહે છે કે તમારે મંગળ છે, અમારે મંગળ નથી. અરે ભાઈ, દરેકની જન્મપત્રિકામાં ક્યાંક ને ક્યાંક મંગળ બેઠો જ હોય. બાર ખાના છે તો બારમાંથી કોઈ પણ એક સ્થાનમાં મંગળ હોય જ. દરેકની જન્મપત્રિકામાં સૂર્ય, ચંદ્ર, બુધ, રાહુ, કેતુ, ગુરુ અને મંગળ, દરેક ગ્રહો નવે નવ ગ્રહો હોય અને ક્યાંક ને ક્યાંક બેઠા હોય. હવે સમજવાનું એ છે કે જન્મપત્રિકાના પહેલું સ્થાન એટલે એક, ચાર, સાત, આઠ અને બાર, આ આટલા જે પાંચ ખાના છે એ પાંચ સ્થાનમાંથી કોઈ પણ એક સ્થાનની અંદર જો મંગળ રહેલો હોય તો એવી વ્યક્તિ મંગળ પ્રધાન વ્યક્તિ કહેવાય. ફરીથી રિપીટ કરું છું, એક, ચાર, સાત, આઠ અને બાર, આટલા સ્થાનની અંદર જો મંગળ હોય તો એવી વ્યક્તિ મંગળ પ્રધાન વ્યક્તિ કહેવાય. પહેલી વસ્તુ, મંગળ ક્યારે થાય એ મેં તમને સમજાવ્યું. હવે બીજી વસ્તુ, જ્યારે લગ્ન અંગે ચર્ચા કરવાની થાય ત્યારે શું કરે? તો આ જે એક ચાર સાત આઠ બાર છે તો સામે એવી જ જન્મપત્રિકા દીકરા કે દીકરીની હોય કે જેને પણ એક ચાર સાત આઠ બારમાં મંગળ હોય તો સામ સામે એ લોકોનો મંગળ મેચ થઈ ગયો એટલે તો પછી એવા લગ્નની અંદર આગળ વધવામાં વાંધો નથી. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આની અંદર પણ બીજા ઉલ્લેખ એવી રીતે થાય છે કે આ જ સ્થાનની અંદર જો શનિ મહારાજ બેઠેલા હોય તો પણ તમે જન્મ લગ્ન પત્રિકા ચેક કરાવીને એક ચાર સાત આઠ બારમાં મંગળ અથવા તો એક ચાર સાત આઠ બારમાં શનિ હોય તો તમે લગ્ન ગોઠવી શકો છો. બીજો આમાં ઓપ્શન એવો છે કે ભાઈ મંગળની સામે મંગળ, મંગળની સામે શનિ અથવા તો રાહુ અથવા તો કેતુ જેવા ક્રૂર ગ્રહો પણ આવા સ્થાનની અંદર બેઠેલા હોય તો પણ તમે લગ્ન કરાવી શકો છો. ઘણા બધાના મગજમાં એવું બેસી ગયું છે કે મંગળની સામે મંગળ હોય તો જ લગ્ન કરાય, અથવા તો સામ સામે જન્માક્ષર મેચ કરવા પણ જતા નથી. અત્યારના ટાઈમમાં શું થયું છે કે એપ્લિકેશનથી બધા જાતે જ્યોતિષી થઈ ગયેલા છે, એટલે અધૂરું જ્ઞાન જે છે એ વધારે જોખમી સાબિત થઈ રહેલું છે. હવે આની અંદર એવું છે કે તમે જે મંગળ જુઓ છો એ મંગળની પણ ડિગ્રી હોય છે કે કેટલા અંશનો મંગળ છે. ઘણી વખત તમે જો જ્યોતિષનું જો ડીપ નોલેજ ધરાવતા હો તો જે મંગળ ગ્રહ છે, હવે એક તમે આખું જે જન્મપત્રિકા છે થ્રી સિક્સટી ડિગ્રી છે. જો તમે સાયન્સના વિદ્યાર્થી હો તો જે જન્મપત્રિકા છે ત્રણસો સાહીઠ ડિગ્રી છે, એટલે કે જે સમયે એ બાળકનો જન્મ થયો ત્યારે કેમેરો તમે આકાશ તરફ રાખી અને જો ફોટોગ્રાફ લો અને અવકાશની જે સ્થિતિ હતી એ તમારી જન્મપત્રિકા છે. એટલે કે અને એ થ્રી સિક્સટી ડિગ્રીના બાર એક સરખા ભાગ પાડ્યા, એ બાર ખાના થયા, બાર સ્થાન થયા. એટલે કે જે સ્થાનની અંદર મંગળ બેઠેલો હતો એ સ્થાન એનું નક્કી થયું. હવે ઘણી વખત શું થાય કે ત્રણ ત્રીસ ડિગ્રીનું એક ખાનું થયું, બાર તરી છત્રીસ, થ્રી સિક્સટી ડિગ્રીનું એક ખાનું થયું. હવે ઘણી વખત ત્રીસ ત્રીસ ડિગ્રીના ખાના થયા તો ત્રીસ ડિગ્રીમાંથી ઓગણત્રીસ અથવા સાડી ઓગણત્રીસ ડિગ્રી નું અંશનો એ મંગળ એ ખાનામાં હોય. એટલે ઘણી વખત પહેલા ખાનામાં બતાવે ખરો, પણ ડિગ્રી ઓછી હોવાના કારણે જ્યારે તમે ચલિત કુંડળી ચેક કરો તો ચલિતની અંદર એ મંગળ બીજા સ્થાનમાં જતો રહેતો હોય. એટલે આ છે નિર્બળ મંગળ થયો, એટલે કે એ જે પહેલા સ્થાનની જે અસર બતાવવી જોઈએ એ પહેલા સ્થાનની અસર બતાવે નહીં. બીજી વસ્તુ, ઘણી વખત શું હોય છે કે ભાઈ અમુક રાશિ હોય છે, કારણ કે આ જ્યોતિષ વિષયક ચર્ચા છે, તો જેઓ જાણકાર હશે તેઓ જાણે કે ભાઈ મંગળ ઉચ્ચનો હોય અથવા તો નીચનો હોય. અમુક રાશિઓની અંદર મંગળ ઉચ્ચ રાશિ ઉચ્ચસ્થ થાય છે અને ઉચ્ચનો હોવાના કારણે એ રાશિની સાથે હોવાના કારણે તેનું જે કંઈ રિઝલ્ટ આપે તે વધારે પ્રબળતાથી આપતો હોય છે. એટલે માત્ર મંગળ હોવા માત્રથી કદી ડરી જવું નહીં. જાણકાર અને સાચું અને પૂરું જ્ઞાન ધરાવતા જ્યોતિષ પાસે જઈ અને કુંડળી મેચ મેકિંગ કરાવવી. માત્ર એપ્લિકેશનમાં નાખી દઈ અને મંગળ છે અને શનિ છે અથવા તો નથી ને મેચ નથી થતું, અમારે મંગળ છે તમને નથી એટલે નહીં કરવું, એવી ભ્રાંતિમાં રહેવું નહીં. સાચા અને પરફેક્ટ જ્યોતિષી પાસે જઈ, કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે તમે બારમાંથી પાંચ ખાના પકડો તો તમારે ફોર્ટી ફાઈવ પર્સન્ટ થયા. બાર સ્થાન છે એમાંથી પાંચ સ્થાનમાં મંગળ હોય તો મંગળ કહેવાય, એટલે સોમાંથી પિસ્તાલીસ ટકાની અંદર મંગળ હોવાની શક્યતા છે. એની સામે શનિ પણ આપ્યો છે, એટલે ફરીથી પિસ્તાલીસ ટકા થયા તો નેવું ટકા કુંડળી થઈ ગઈ. તમે આ રીતે વિચારો તો લગભગ મંગળ દોષનું નિવારણ થઈ જતું હોય છે, થઈ જતું હોય છે અને થઈ જતું જ હોય છે. ઘણા એવું કહે છે કે તમારે ભારે મંગળ છે કે હલકો મંગળ છે, સાદો મંગળ છે કે કેવો મંગળ છે? અરે ભાઈ, ભારો હલકો કે સાદો એવા કોઈ મંગળના પ્રકાર નથી. મંગળ ઉચ્ચનો અથવા નીચનો એ પણ કઈ રાશિના સાથે બેઠેલો છે એના આધારે નક્કી થતું હોય છે. એટલે ભારે કે હલકો અથવા તો સાદો કે સ્પેશિયલ એવા કોઈ મંગળની કેટેગરી જ્યોતિષશાસ્ત્રમાં નથી. આ ભ્રાંતિ દૂર કરવા માટે ખાસ આજે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. એટલે સૌથી પહેલા તો સૂંઠના ગાંગડે ગાંધી થવા નીકળેલી વ્યક્તિઓ પાસે તમારે જન્માક્ષર ચેક કરાવવા નહીં, કારણ કે તમને સાચો માર્ગ બતાવવાની જગ્યાએ ખોટા રવાડે ચડાવશે અને અલ્ટિમેટલી તમારા લગ્નની અંદર જે વિલંબ થાય છે એના માટે આ મંગળ નિમિત્ત બનશે. મારા એટલા માટે જ આજનો મેં વિષય લીધો છે કે મંગળ એ મંગળ જ છે કે અમંગળ કરનાર છે? તો ભાઈ, મંગળ હંમેશા જ મંગળ કરે છે. માત્ર એનું રીઝન એવું છે કે મંગળ પ્રધાન જે વ્યક્તિ હોય છે એ વધારે આક્રમક અને ખાસ કરીને જે આ ચાર સ્થાન ગણાવ્યા, પહેલું સ્થાન પર્સનાલિટીનું, બીજું જમાન જમીન મકાન, ચોથું સ્થાન છે જમીન મકાન મિલકત, એના અંગેનું માતૃસ્થાન, સાતમું સ્થાન છે એનું દાંપત્યનું સ્થાન, બારમું વ્યય સ્થાન. તો આ જે ખાસ જીવનના તબક્કાઓને આવરી લેતા જે સ્થાન છે એની અંદર જ્યારે મંગળ બેઠો હોય તો આવી વ્યક્તિની જે પર્સનાલિટી હોય છે એ વધારે આક્રમક હોય છે, કારણ કે મંગળ છે એ આક્રમક ગ્રહ છે. તો એવી એગ્રેસિવ વ્યક્તિ સાથે જ્યારે કોઈ ઢીલા ગ્રહવાળું પાત્ર પરણાવી દેવામાં આવે તો બંનેનું જે ટ્યુનિંગ છે એ પ્રોપર ના આવે, એનાથી વિશેષ કોઈ નેગેટિવ રિઝલ્ટ મળતા નથી. ડરી જવાની કોઈ જરૂર નથી. હા, તમારે જ્યોતિષમાં આપણે માનીએ છીએ તો સારા અને પૂરી માહિતી ધરાવતા પરફેક્ટ જ્યોતિષી પાસે જઈ અને તમારે જન્માક્ષર ચેક કરાવવા, એટલે કે મંગળની સામે મંગળ, મંગળની સામે શનિ અથવા તો ઉચ્ચનો અથવા તો નીચનો મંગળ હોય તો પણ એ કયા કયા ઓપ્શનથી આ મંગળ દોષ નાબૂદ થઈ જાય છે એ તમને સાચું અને પરફેક્ટ માર્ગદર્શન આપશે અને તમારા બાળકોના વિવાહની અંદર જે અડચણરૂપ બને છે તે નહીં થાય. એ સિવાય પણ જ્યોતિષશાસ્ત્રની અંદર અને આપણું જે બૃહદ પૌરાણિક સાહિત્ય છે તેની અંદર પણ એવા ઘણા ઓપ્શન આપેલા છે કે ભાઈ અઠ્યાવીસ કે ત્રીસ વર્ષ પછી મંગળ દોષની અસર રહેતી નથી. તે સિવાય મંગળના જપ કરવા, મંગળના વ્રત કરવા, અમુક વિશિષ્ટ સ્થાનોએ જઈને પૂજન અર્ચન કરવું, આ બધું કર્યાથી પણ મંગળ દોષનું નિવારણ થાય છે. અર્ક વિવાહ, કુંભ વિવાહ આવા પણ બીજા ઓપ્શન આપેલા છે. એ કર્યા બાદ એ વ્યક્તિનું નોન માંગલિક સાથે પણ લગ્ન કરાવો તો કોઈ તકલીફ પડતી નથી. મંગળવાળી વ્યક્તિ સાથે બીજી વ્યક્તિને પરણાવી દઈએ તો અહિત થઈ જાય એવી કોઈ ભ્રાંતિમાં રહેશો નહીં. અધકચરા અને અધૂરા જ્ઞાની સાથે ચર્ચામાં પડશો નહીં, કારણ કે મૂર્ખ સાથે વિવાદ અને અજ્ઞાની સાથે ચર્ચા કરવી નહીં એવું આપણને ચાણક્યએ શીખવાડ્યું છે. એટલે અધૂરા અને અધકચરા જ્ઞાનથી કોઈને દોરવવા પણ નહીં અને પોતે દોરવાવું પણ નહીં. હવે આ મેં મંગળ વિશેની બેઝિક માહિતી આપ સૌને શેર કરી. ફરી પાસે જ્યારે હું મળીશ ત્યારે ક્યારે ક્યારે મંગળ દોષનું નિવારણ થાય, મંગળ દોષનું નિવારણ ક્યાં ક્યાં થાય, કયા વ્રત, જપ, તપ અને ઉપવાસ કરવાથી મંગળ દોષનું નિવારણ થઈ જાય છે અને પછી તમે વિવાહ કરો તો તમારા લગ્ન જીવનની અંદર કોઈ અડચણ આવતી નથી, એવા મંગળના ઉપાયો વિશે આપની સાથે ચર્ચા કરવા માટે ફરીથી ઉપસ્થિત થઈશ. આશા રાખું છું કે માહિતીના આ બધા વિડીયોની શ્રેણીથી આપ સૌને ઘણી માહિતી મળતી રહેતી હશે, લાભપ્રદ થતી હશે એવી આશા રાખું છું. ફરી પાછા મેં કીધું એ પ્રમાણે નવા વિષય, નવા સંદર્ભ અને નવી રસપ્રદ રજૂઆત સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી રજા આપજો. અને હા, મેં પહેલાં પણ વિડીયોમાં કીધું હતું એ રીતે રોજે રોજ અનેક જગ્યાએથી સગાઈઓ થતાના સમાચાર આવતા રહેતા હોય છે. આજે જ મને બીજા બે પરિવાર તરફથી, એટલે કે કુલ્લે ચાર કેન્ડિડેટની સગાઈ થઈ ચૂકી છે એવા મને સમાચાર મળી ચૂક્યા છે. મેં ગ્રુપમાં એટલે નથી મૂક્યું કે હજુ એ લોકોની રિંગ સેરેમની કે ગોળધાણા નથી થયા. ફોટોગ્રાફ સાથે મારી પાસે જેવી માહિતી આવશે એટલે તમામ બાળકોના ફોટોગ્રાફ્સ ગ્રુપમાં મૂકી અને તમારી સમક્ષ ઉપસ્થિત થઈશ. મારો આશય એકમાત્ર એ છે કે બ્રાહ્મણનું બાળક બ્રાહ્મણના પરિવારમાં અને ત્રિવેદી મેવાડા બ્રાહ્મણનું બાળક ત્રિવેદી મેવાડા બ્રાહ્મણના પરિવાર સાથે જોડાય એવા ઉત્તમ આશય સાથે હું તમારી સાથે જોડાઉં છું. તમે ખૂબ પોઝિટિવ રહી અને હકારાત્મક વલણ ધરાવી અને આપના બાળકોની સગાઈ કરવામાં આગળ વધો. પરમ કૃપાળુ પરમાત્મા એકલિંગજી દાદા અને મા કાત્યાયની આપણને બધાને ખૂબ સહાય કરશે એવી આશા રાખું છું. ચૈત્રી નવરાત્રિ પણ ચાલે છે, એટલે એ નિમિત્તે પણ આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જય એકલિંગજી, જય મા કાત્યાયની. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.